મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ભક્તિરસથી છલોછલ વૈષ્ણવો, શું તમે રાધા રાણીના દિવ્ય પ્રેમમાં લીન થવા તૈયાર છો? આવો, જ્યાં શ્રી રાધાજીના ચરણોની રજમાં ખોવાઈએ, આપણે ભક્તિના ઊંડાણમાં ડૂબી જઈએ. ચાલો આપણે રાધા રાણીના પાવન માર્ગે આપણી આધ્યાત્મિક યાત્રાનો આરંભ કરીએ. vrindavan ની ધૂળમાં જ્યાં રાધા રાણી અને શ્રીકૃષ્ણની લીલાઓ આજે પણ ગુંજે છે, ત્યાં એક નાનકડું ગામ હતું. આ ગામમાં એક વૃદ્ધ ભક્ત રહેતા હતા. તેમનું નામ દામોદરદાસ. દામોદરદાસે આખી જિંદગી રાધા રાણીના ચરણોમાં સમર્પિત કરી દીધી હતી. તેમનું એકમાત્ર સ્વપ્ન હતું કે તેઓ રાધા રાણીના ચરણોની રજ પોતાના માથે લગાવી શકે અને તેમને વિશ્વાસ હતો કે આ રજ તેમને મોક્ષ અપાવશે. દામોદરદાસ ગરીબ હતા, પણ તેમના હૃદયમાં ભક્તિનો ભંડાર હતો. તેઓ રોજ સવારે વહેલા ઉઠી અને જમનાજીમાં સ્નાન કરતા અને પછી રાધા રાણીના મંદિરે જતા હતા. ત્યાં તેઓ કલાકો સુધી રાધા રાણીના ભજનો ગાતા, તેમના ગુણગાન કરતા અને તેમની કૃપા વરસાવવા માટે પ્રાર્થના કરતા. વૃદ્ધાવસ્થાને કારણે દામોદરદાસના શરીરને થાક લાગતો હતો, પણ તેમની શ્રદ્ધા અડગ હતી. ગામના લોકો તેમને પાગલ કહેતા, પણ તેમને કોઈની પરવા નહોતી. તેમને તો બસ એક જ ધૂન હતી, Kishori તેરે ચરણન કી રજ પાઉં. એક દિવસ દામોદરદાસ બીમાર પડ્યા. તેમની હાલત નાજુક હતી. ગામના વૈદ્યે હાથ ઊંચા કરી દીધા. દામોદરદાસને ખબર પડી કે તેમનો અંત નજીક છે, પરંતુ તેમને એક જ દુઃખ હતું, તેઓ રાધા રાણીના ચરણોની રજ મેળવી શક્યા નહોતા. તેઓ પથારીમાં પડ્યા પડ્યા પણ રાધા રાણીનું નામ જપતા હતા. હે Kishori જી, મેં આખી જિંદગી તમને ભજ્યા છે. કૃપા કરો અને તમારા ચરણોની થોડી રજ મને આપો. અચાનક રૂમમાં એક દિવ્ય પ્રકાશ ફેલાયો. દામોદરદાસે આંખો ખોલી. સામે એક અદ્ભુત સ્વરૂપવાન કન્યા ઊભી હતી, જેના મુખ ઉપર દિવ્ય તેજ હતું. તેમના પગમાંથી નાના નાના તેજના કણ ઝરી રહ્યા હતા. દામોદરદાસ આંખ મીચીને તેમને ઓળખી ગયા. આ તો તેમની પ્રિય રાધારાણી હતી. તેઓ બેઠા થવાનો પ્રયાસ કરતા હતા, પણ શરીરમાં તાકાત નહોતી. રાધારાણી કોમળ હસીને બોલ્યા, હે દામોદરદાસ, તારી ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન છું. તે આખી જિંદગી મારા ચરણોની રજ મેળવવાની કામના કરી છે. તારી ભક્તિ જ મારી ચરણ રજ છે.
આટલું કહીને રાધા રાણીએ પોતાનો જમણો પગ દામોદરદાસના કપાળ પર હળવેથી મૂક્યો. દામોદરદાસને લાગ્યું કે જાણે સ્વર્ગનું સુખ તેમને મળી ગયું હોય. તેમને પોતાના કપાળ પર દિવ્ય રજનો અનુભવ કર્યો. તેમનું શરીર રોમ રોમ પુલકિત થઈ ગયું હતું. આ પછી રાધા રાણી અદૃશ્ય થઈ ગયા. દામોદરદાસના ચહેરા પર એક અનોખી શાંતિ છવાઈ ગઈ. થોડી ક્ષણોમાં દામોદરદાસનું સ્વાસ્થ્ય ઝડપથી સુધરી ગયું અને તેઓ રોજ રાધા રાણીની પૂજા કરતા. ગામના લોકો જ્યારે તેમને જોવા આવ્યા ત્યારે તેમના ચહેરા પર દિવ્ય તેજ હતું. તેમની આંખોમાં સંતોષ હતો અને તેમના કપાળ પર એક ઝીણી ચમકતી રજ ચોટેલી હતી, જે રાધા રાણીના ચરણોની રજ હતી. આ વાર્તા દર્શાવે છે કે Kishori તેરે ચરણ કી રજ પાઉં એ માત્ર એક પ્રાર્થના નથી, પણ એક એવી અતૂટ શ્રદ્ધા છે જે ભક્તને ભગવાન સાથે એકાકાર કરી દે છે. સાચી ભક્તિ હોય તો ભગવાન પોતે ભક્તની કામના પૂરી કરવા પધારે છે. આ રજ કોઈ ભૌતિક વસ્તુ નથી, પણ ભક્તિનું પ્રતીક છે જે મોક્ષનો માર્ગ ખોલે છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી Radhe Radhe.